નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. છેલ્લા લગભગ એકાદ અઠવાડિયાથી આપણે જોઈ રહ્યા છીએ જે રીતે સનાતન ધર્મના ગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી પર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે અત્યાચારો થઈ રહ્યા છે, એ અત્યાચારને હું, તમે, દેશની દરેક જનતા જોઈ રહી છે, પરંતુ બોલવાની કોઈનામાં હિંમત નથી, ખાસ કરીને અંધભક્તો, જે લોકો મોટા મોટા દાવાઓ કરે છે કે અમે હિન્દુની સરકાર છીએ, હિન્દુ રાષ્ટ્ર બનાવવા માગીએ છીએ, અખંડ ભારત બનાવવા માગીએ છીએ. આજે સનાતન ધર્મના ગુરુ શંકરાચાર્ય ઉપર જે રીતે અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે શંકરાચાર્યનું એવું કહેવું છે કે હવે વાત ઈગો ઉપર વહી ગઈ છે. હવે જો ભારતીય જનતા પાર્ટી શંકરાચાર્ય પર જે અત્યાચારો થઈ રહ્યા છે અને શંકરાચાર્ય અને દરેક ભગવાધારી સાધુ સંતોની એવી માંગણી છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમારા ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, શંકરાચાર્યજી ઉપર જે અત્યાચારો થયા છે, એને લઈને ખરેખર માફી માગે. તો હવે વાત કંઈક ને કંઈક અહીંયા ઈગો ઉપર રહી ગઈ છે. શંકરાચાર્યજીનું કહેવું છે કે હાલ તો ભારતીય જનતા પાર્ટી એટલી ઘમંડી અભિમાની બની ગઈ છે, લોકોના ઘર ઉપર બુલડોઝર ફેરવવાનું કામ ચાલુ કર્યું છે, ત્યારે જે લોકોના ઘર ઉપર ખરેખર બુલડોઝર ફરે છે, તકલીફ, પીડા, વેદના એ જ વ્યક્તિને ખબર રહે છે. આજે શંકરાચાર્યજી ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, ત્યારે શંકરાચાર્યજીએ પણ આ વાતને લઈને મોટા ખુલાસાઓ કર્યા છે. સૌથી પહેલા આપણે શંકરાચાર્યજીનું નિવેદન સાંભળીએ.
महाराज जी, क्या ये ईगो का मसला बना लिया है क्या मुख्यमंत्री ने?
ये तो सब काम ईगो से ही करते हैं। कोई भी काम इनका लोकतांत्रिक थोड़े होता है। गुंडई से काम करते हैं, बुलडोजर लेकर के चले हुए हैं। जनता को पसंद आ रहा है कि बुलडोजर से जो चाहो ढा दो, लेकिन जिसका ढाया जाता है उसकी पीड़ा को कोई सोचने को तैयार नहीं है। और अगर ये परंपरा बन गई तो एक बुलडोजर अभी चल रहा है, फिर जगह जगह बुलडोजर चलने लगेंगे। बुलडोजर चलने का मतलब ये हो गया कि बाहुबली लोग अपना काम करने लगेंगे, समाज में भय व्याप्त हो जाएगा, कोई कुछ कहेगा नहीं।
महाराज जी आप
इनका तो तरीका ही यही है जो लोकतांत्रिक तरीका नहीं है।
महाराज जी, आप बुलडोजर बुलडोजर संस्कृति के खिलाफ हैं बिल्कुल।
नहीं, हम कह रहे हैं कि बुलडोजर नहीं, जो न्याय व्यवस्था अपने देश में थी उसमें तेजी लाई जानी चाहिए थी, न्याय करके करना चाहिए, सीधे किसी को मार देना। अंग्रेज भी देखिए हत्यारे थे, लेकिन वो भी जहाँ जिसको मारना होता था ना तो पेड़ के नीचे टेबल कुर्सी लगा के न्यायाधीश बैठाते थे, लिखा पढ़ी करते थे पंद्रह बीस मिनट की, दिखाते थे कि हमने कोर्ट लगाया है, हमने न्याय किया है, फिर फांसी पे लटकाते थे। इसीलिए उनको कोई कुछ नहीं कह पाता है। और आप आप सीधे बुलडोजर चढ़ाते हो तो आपके लिए आवाज उठती।
તો હવે શંકરાચાર્યજીનું કહેવું છે કે આ વાત ઈગો ઉપર વહી ગઈ છે. તો ઈગોનો જ્યાં સવાલ આવે તો ઈગોને લઈને ભારતીય જનતા પાર્ટી કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ કરતી નથી. ચાહે એ સનાતન ધર્મ ઉપર અત્યાચાર થતા હોય, ચાહે એમના અનુયાયીઓ હોય, એમના અંધભક્તો હોય, એના ઉપર અત્યાચાર થતો હોય કે મહિલા ઉપર અત્યાચાર થતો હોય, જ્યાં જ્યાં વાત ઈગોની આવે છે ત્યાં ભારતીય જનતા પાર્ટી કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ કરતી નથી. હવે શંકરાચાર્યજીનું કહેવું છે કે જેના ઘર ઉપર બુલડોઝર ફરે છે, અસલમાં પીડા તકલીફ એને જ હોય છે. આજે અમે નહીં બોલીએ તો આવનારા સમયમાં સનાતન ધર્મને આ લોકો ખતમ કરી નાખશે. સનાતન ધર્મના જે જે જગ્યા પર મઠ છે, આ લોકોની એટલી હિંમત ચાલે તો ત્યાં પણ બુલડોઝર ફેરવી દે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને સત્તા પ્યારી છે, ખુરશી પ્યારી છે, સનાતન ધર્મ સાથે કશું લેવા દેવા નથી. નહીતર તો શંકરાચાર્યજી ઉપર જે અત્યારે અત્યાચારો થાય છે એમાંથી એક પણ ભારતીય જનતા પાર્ટીના નેતાએ આજ સુધીમાં શંકરાચાર્યની તરફેણમાં નિવેદન નથી આપ્યું. હા, જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, વર્ષોથી ભાજપને વોટ આપતા હતા, એ લોકોની આંખો ઉઘડવા માંડી છે. એ લોકોએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે અમારા ગુરુનું અપમાન થઈ રહ્યું છે, અમે ક્યારે આ ચલાવી નહીં લઈએ, અમે આજથી ભારતીય જનતા પાર્ટીને ક્યારેય વોટ નહીં આપીએ. તો શું તમે આવું વિચારો છો કે આ સનાતન ધર્મનું અપમાન થઈ રહ્યું છે? જો તમે ખરેખર આવું વિચારતા હોય તો તમારી અંદરના અંતર આત્માને તમે પૂછજો કે તમે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશો? હિન્દુ ધર્મની વાતો કરનારી આજે તમે જુઓ, અસંખ્ય મંદિરો ઉપર બુલડોઝર ચાલે છે. જેટલા ઔરંગઝેબે મંદિરો નથી તોડ્યા એના કરતા વધારે તો મંદિરો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તૂટ્યા છે. અને કઈ રીતે આ લોકો હિન્દુ ધર્મ બચાવવાની વાત કરે છે? વિશ્વ હિન્દુ પરિષદવાળા કેમ નથી બોલતા? બજરંગ દળવાળા કેમ નથી બોલતા? અખંડ ભારત બનાવવાની આ લોકો વાતો કરે છે અને બીજી તરફ મંદિરો ઉપર બુલડોઝર ફેરવે છે, લોકોને મૂર્ખ બનાવે છે, ફક્ત ને ફક્ત એમની સત્તા ટકાવી રાખવા માટે. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે હિન્દુ મુસ્લિમ સિવાયની આ લોકો વાત નથી કરતા, સારા આરોગ્ય સારું શિક્ષણની વાત નથી કરતા કોઈ દિવસ. લોકો આટલા બેરોજગાર ફરે છે, આટલી મોંઘવારી છે દેશની અંદર, એના વિશે કોઈને વાત નથી કરવી. હાલ આ વિડીયો તમે સાંભળ્યો, આના પર તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો અને વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. જય હિન્દ, જય ભારત.